Hello friends, Patel Dipak Yojana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે રેશન કાર્ડની નોટિસનો જે લોકોએ જવાબ આપ્યો નથી એનું શું થશે, એના વિશે આજે આપણે જોઈ લઈશું. તો મિત્રો, રેશન કાર્ડ વિભાગ દ્વારા જે તે સમયે એક નોટિસ આપવામાં આવી હતી, જેમાં તમારે વિગતો આપવાની હતી કે તમે ઇન્કમ ટેક્સ ભરો છો, તમારે કેટલી જમીન છે, ચાર પૈડાવાળું સાધન છે કે નહીં, આ તમામ માહિતી માગવામાં આવેલી હતી, પણ ઘણા લોકોએ આપી ન હતી. તો આપણે જોઈ લઈએ કે જે લોકોએ માહિતી નથી આપી એ લોકો જલ્દી આપી દે, કારણ કે હવે આ જે અનાજનો જથ્થો છે એ કદાચ તમને ન પણ મળે, કારણ કે જે બે હજારનો હપ્તો પીએમ કિસાનનો છે અને રેશન કાર્ડ, આ બેનું કોમ્યુનિકેશન છે એમાં. હવે તમે એના ક્રાઇટેરિયામાં આવવાના હશો તો તમને મળી જશે, પણ તમે જો નોટિસનો જવાબ જ નથી આપ્યો તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે. તો મિત્રો, જલ્દીથી રેશન કાર્ડનો જે તે જવાબ હોય, આધાર કાર્ડ, રેશન કાર્ડની ઝેરોક્સ અને આઠનો ઉતારો, તેમજ રિટર્ન ભરતા હોય તો એ જે તે બોયજરી પત્રક છે એ બધું ભરીને પુરવઠા વિભાગમાં પહોંચાડી દો, જેથી તમારું અનાજ બંધ ના થાય. તો આપણે વીડિયો શેર કરીએ જેથી દરેક મિત્રોને અનાજ મળતું રહે, એવી જ આશા સાથે આપણે ફરીથી મળીશું. Thank you.